Porbandar માં ભારે વરસાદને પગલે અનેક જગ્યાએ પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. એવામાં Porbandar ના કુંભારવાડા, સુદામા પરોટા હાઉસ જેવા જુદા જુદા સ્થળોએથી પાણી ઘરમાં આવી જતા સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી. જુદા જુદા સ્થળોએથી પાણી ઘરમાં આવી જતા ફાયર ટીમ દ્વારા આખી રાત રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું.
હાલ Porbandar માં છે છેલ્લા 3 દિવસથી જે ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સમગ્ર Porbandar પાણીમગ્ન થઈ ગયું હતું. આ ઉપરાંત છે જુનાગઢ તેમજ રાજકોટ જિલ્લામાં જે ભારે વરસાદ પડ્યો છે તેને લઈને ઉપરવાસનું પાણી છે તે શહેર Porbandar માં ગત રાતથી મોડી રાતે ઘૂસવાનું ચાલુ થયું છે અને ખાસ કરીને કુંભારવાડા વિસ્તાર તેમજ છાયા વિસ્તારમાંથી જે Porbandar શહેરની અંદર પાણી ઘૂસવાનું ચાલુ થઈ ગયું છે. હાલ તો જોઈ શકાય છે કે ખાડીની અંદરથી છે તે ભરપૂર પ્રમાણમાં પાણીની આવક ચાલુ છે અને જે પાણી છે તે ઉપરવાસનું પાણી છે. ભાદર ડેમ અને ઓઝત ડેમના જે પાટિયા ખોલવામાં આવ્યા છે, કહેવાય છે કે વહીવટીતંત્રના કહેવા મુજબ છે હાલ છે મોડી રાત સુધી છે આ પાણી છે તે વધે તેવી શક્યતા છે અને શહેરની અંદર ઘૂસે તેવી શક્યતા છે. આ ઉપરાંત અહીં જોઈ શકાય છે કે તમામ મકાનો પાણીમાં ઘૂસી ગયા છે અને લોકો પોતાની અગાસી ઉપર રહી અને પોતે પોતાનું જીવ બચાવવા માટે થઈને અગાસી ઉપર ચડી ગયા છે. અને જોવાની વાત તો એ છે કે હાલ છે આટલું વરસાદ હોવા છતાં પણ વહીવટી તંત્ર છે તે અહીં કોઈ પહોંચ્યું નથી. Vipul Thakrar, GSTV news.